મહાકાય અજગર રોડ પર દેખાઈ આવતા સેવાભાવી યુવાનોએ માનવતા મહેકાવી. bhavnagar જિલ્લાના તળાજાના આસપાસના વિસ્તારમાં તેમજ શેત્રુંજી નદીના કાંઠામાં અજગરનો વસવાટ છે, જેથી અજગર અવારનવાર રોડ પર પણ ચડી આવતા હોય છે. તેવી જ રીતે ગત રાત્રિ દરમિયાન તળાજા નજીક શેત્રુંજી નદીના પુલ પાસે મહાકાય અજગર રોડ પર આવી ચડ્યો હતો. ત્યારે અહીંથી પસાર થતા તરસારા ગામના ભગીરથ ગોસ્વામી તથા સેવાભાવી યુવાનો દ્વારા અહીંથી પસાર થતા વાહનો અટકાવી દેવામાં આવ્યા હતા. અજગરને નુકસાન ન થાય તે માટે આરામથી રોડ પર પસાર થયા બાદ જ સેવાભાવી યુવાનો ત્યાંથી ગયા હતા. આમ રસ્તો પસાર કરી રહેલા અજગરને કોઈ નુકસાન ના પહોંચે તેવું કાર્ય કરી સેવાભાવી યુવાનોએ માનવતા મહેકાવી હતી. Bureau report, Yashvi Gujarat news, Talaja.